એટલા માટે ફરી ફરી સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્મો મનાંસી જાનતામ એવી દિવ્ય વૈદિક વિચારધારા સાથે આ સમાજ અગ્રસર સ્થાન પ્રાપ્ત કરે અને ખૂબ એ વટવૃક્ષ બનીને ઊભો રહે એવી શુભકામના સાથે ફરી એકવાર જોરદાર જયકારા કરીએ. બોલીએ ભારત માતા કી, માંધાતા મહારાજ કી. થઈ શકે છે. અને કોળી સમાજની એવી તાકાત છે કે જે પાર્ટીમાં, હું તો કહું સમય આવે ખુદની પાર્ટી બનાવે, ભગવાન કરે બનાવે, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકાર ઉઠી જાય. હે, એટલી તાકાત ધરાવે છે. એટલે ફરી ફરી આ વિસ્તારમાં આપણો આમ તો jasdan વિછિયા બધોય આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમને પણ હું યાદ કરું. અને ખાસ કરીને સાકરિયા પરિવારના તમામ યુવાનો, અમારે મયુર, મનસુખભાઈ વિરોધ પક્ષના નેતા શ્રી, પછી રાજાભાઈ અને રાજાભાઈ અને અમને સુરેશભાઈ અને તમામ યુવા ટીમ, અને આ કાર્ય સિદ્ધ કરવામાં જે યુવાનોએ પોતાની તનતોડ મહેનત કરી છે, તન મન ધન લગાવી દીધું છે, એ બધા આ મેનેજમેન્ટ બોડીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો કે માતાજી માંધાતા મહારાજ તમને આવી શક્તિ આપતા રહે અને ભવિષ્યમાં હું તો કહું રેકોર્ડની મહા રેકોર્ડ ભવિષ્યમાં સર્જાય અને જેની નોંધ આખું વિશ્વ લે એવી હું શુભકામના પાઠવું છું. અને ફરીથી કહું કે આ સમાજમાંથી હજી અંધશ્રદ્ધાઓ, વ્યસન દૂર થાય તો એક સૂત્ર, મોટા બાપુનું એક સૂત્ર હતું કે ભાઈઓ વ્યસન છોડે અને બહેનો ફેશન છોડે તો આ સમાજનો વિકાસ થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી મારે મયુર સાકરિયા, ભાઈ આપણે રાજુ નું પ્રતિનિધિત્વ સાંભળજો, ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત, વોટિંગ પાવર નંબર વન જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો, વોટ અને નોટ.
સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ એવી દિવ્ય વૈદિક વિચારધારા સાથે આ સમાજ અગ્રસર સ્થાન પ્રાપ્ત કરે અને ખૂબ એ વટવૃક્ષ બનીને ઊભો રહે એવી શુભકામના સાથે ફરી એકવાર.